નમસ્કાર, નવપ્રવાહ ગુજરાત ન્યૂઝમાંથી હું ભૂમિ આપનું સ્વાગત કરું છું. વડોદરા શહેરમાં 31મી ડિસેમ્બરને લઈને પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વાહન ચેકિંગની ગોઠવણી. વધુ માહિતીમાં પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન પાણીગેટ પોલીસે 56 જેટલી બાઇકો અને ચાર જેટલી કાર ડિટેઇન કરી છે, જેમાં બાઇકમાં મોડિફાઈ સાયલેન્સર હોવાથી અને નંબર પ્લેટ ના હોવાથી 54 જેટલી બાઇકોને ડિટેઇન કરવામાં આવી હતી. આગળ ચાર જેટલી કાર જેમાં ડોક્યુમેન્ટ ન હોવાથી અને બ્લેક ફિલ્મ હોવાથી ચાર જેટલી કાર ડિટેઇન કરવામાં આવી છે, જેની વધુ માહિતી ઝોન 3ના ડીસીપીએ આપી હતી.
31 ડિસેમ્બરનો જે તહેવાર છે તે નિમિત્તે ઝોન 3ના વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા, માંજલપુર તમામ પોલીસ સ્ટેશનમાં વાહન ચેકિંગની સઘન કાર્યવાહી કરવામાં આવી હતી. જે અનુસંધાને ઘણા વાહનો ડિટેક્ટ કરવામાં આવ્યા છે, જેમાંથી 54 જેટલા ટુ વ્હીલર છે. એ ટુ વ્હીલરમાં મોટાભાગના બુલેટ બાઇક છે, જેમાં મોડિફાઈડ સાયલેન્સર હોઈ શકે યા તો નંબર પ્લેટ ન હોય, અને ઘણા સ્પોર્ટ્સ બાઇક છે જેમની પાસે યા તો આરસી બુક ના હોય, લાઇસન્સ ના હોય અને નંબર પ્લેટ ના હોય, તેવી પ્રકારના ભિન્ન ભિન્ન પ્રકારના બાઇક્સ ડિટેન કરવામાં આવ્યા છે. ચાર જેટલી ગાડીઓ ડિટેન કરવામાં આવી છે, જેમાં એમની પાસે યા તો કોઈ ડોક્યુમેન્ટ ના હોય અથવા બ્લેક ફિલ્મ લગાવેલી હોય. આ ઉપરાંત અમે લોકોએ એમવી એક્ટ 185 હેઠળ, એટલે કે ડ્રંક એન્ડ ડ્રાઈવના પણ 8થી વધારે ગુના દાખલ કર્યા છે.